મોટી મઉ ગામે ભાનુશાલી મહાજનના કુળદેવી ગાત્રાળમાં આશાપુરામાં તેમજ ઇષ્ટદેવ ક્ષેત્રપાળ દાદાનો પાટોત્સવ ઉમંગભેર ઉજવાયો. મોટી મઉ તેમજ કચ્છ, ગુજરાત, મુંબઈ, દેશ વિદેશથી ભાનુશાલી સમાજના ભાઈઓ બહેનો તથા યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં ધાર્મિક મહોત્સવમાં જોડાય છે.
મોટી મઉ ગામે જે ગાત્રાળ માતાજી અને બીજા દેવસ્થાનો જે બિરાજમાન છે, આજે ધજા મહોત્સવ અને બીજા કયા કયા કાર્યક્રમો યોજાયા એ વિશે આપણા દર્શક મિત્રોને જણાવશો. અને ખાસ આપણી પેઢીને ભાનુશાલી મહાજન દેશ વિદેશમાં જ્યાં વસતું હોય, આવું ભવ્ય આયોજન થતું હોય અને બધા કામ ધંધા રોજગાર મૂકીને અહીંયા જ્યારે માતાજીની આરાધના કરવા આવતા હોય તો એમનો પણ આભાર માનશો. અને આવતા વર્ષે આ ઇન્ટરવ્યૂના માધ્યમથી આપણે બધાને અપીલ કરશું કે આ માતાજીનો પર્વ છે, હજી જે આ પહોંચી ન શક્યા હોય તો આવતા વર્ષે બમણી સંખ્યામાં આવે એવી માતાજી પાસે પ્રાર્થના કરશું અને આ આપણા દર્શક મિત્રોને અને ભાવિકોને જણાવશું.
ગાત્રાળ માત કી જય. અમે વર્ષોથી ગાત્રાળ માનો પાટોત્સવ કરતા આવીએ છીએ. વૈશાખ સુદ આઠમ, વૈશાખ સુદ આઠમ છે અમારી માતાજીનો પાટોત્સવનો. અમારા અહીંયા ગાત્રાળ માન બિરાજમાન છે, ખેતરપાળ દાદા બિરાજમાન છે અને આશાપુરા માત બિરાજમાન છે. ને અમારા ભાવિક ખાનિયા પરિવાર કહેવાય અમે, ભાનુશાલી જ્ઞાતિ, ભાનુશાલી પરિવાર, ખાનિયા પરિવાર. ખાનિયા પરિવારના ભાવિક મુંબઈથી, ગુજરાતથી ક્યાં પણ વસતા હોય તો એ પાટ ઉત્સવના દિવસે અચૂક અહીંયા આવે છે અને એ અહીંયા અમારે બધા સહયોગ કરે છે બધી રીતે કોઈ પણ વસ્તુમાં. તો અમે મુંબઈથી પણ મહારાષ્ટ્રના બધા જ આ ભાવિકો આવી ગયા છે ને અમે બહુ મોટો કાર્યક્રમ કરીએ છીએ. રાતે અમે દાંડી રાસનો પ્રોગ્રામ પણ રાખીએ છીએ, દિવસે અમારો ધજાનો પણ પ્રોગ્રામ હોય છે, પેઢી બનાવીએ છીએ ને અમારે ઓછામાં ઓછા ત્રણસોથી ચારસો ભાવિકો અમારે અહીંયા આવે છે. અને અમારે ગાત્રાળ માતાજીનો બહુ મોટો પરિચય છે કે જે અહીંયા માથું નમાવીને ગયો તો એનો બેડો પાર થાય થાય ને થાય, એટલો અમારો બધે શ્રદ્ધા છે અને બેડો પાર થાય જ છે બધાનો અમારો. અમારે બહુ માતાજીને અમારા ખાનિયા પરિવાર ઉપર બહુ માતાજીની ચારસો ભાવિકો અમારે અહીંયા આવે છે. અને અમારે ગાત્રાળ માતાજીનો બહુ મોટો પરિચય છે કે જે અહીંયા માથું નમાવીને ગયો તો એનો બેડો પાર થાય થાય ને થાય, એટલો અમારો બધે શ્રદ્ધા છે અને બેડો પાર થાય જ છે બધાનો અમારો. અમારે બહુ માતાજીને અમારા ખાનિયા પરિવાર ઉપર બહુ માતાજીની મહેર છે કે આજે અમારા પરિવારમાં કોઈ દુઃખી નથી, બધા સમૃદ્ધ છે, કોઈ કોઈ નબળો માણસ નથી. એટલે અમારી માતાજીની મહેર છે. અમારા એવા ભુવા બાપા વિવેકભાઈ એ અમારા ભુવા બાપા ગાત્રાળમાના છે, એવા અમારા સમબાપા એ પણ અમારા ભુવા બાપા આશાપુરા માતાના છે. તો એ ભુવા બાપાના પણ અમારા પરિવાર ઉપર બહુ મોટા આશીર્વાદ છે ને હંમેશા અમારા ઉપર આશીર્વાદ રાખે છે. જ્યારે અમે કોઈ પણ એમને અમારો આશીર્વાદ માથું નમાવે એટલે અમને અમને ફળ મળી ગયું એવું અમને લાગે. તો એને એમાં ભુવા બાપાનો પણ અમે ખાનિયા પરિવારથી બહુ અમારા ઉપર એમનો બહુ આશીર્વાદ છે, તો એમનો પણ બહુ આભાર.
કેટલા વર્ષોથી આપણે આ પર્વ ઉજવાય છે?
એ અમારા એ અમને પણ યાદ નથી, બહુ જૂનું ઐતિહાસિક સ્થાન છે, અમને પણ હજી કઈ યાદ નથી.
ઇતિહાસ જૂનો છે.
અમારા વડીલોને વડીલોને વડીલો પ્રાચીન સ્થાન છે ને અમારે તો મુંબઈના કોઈ એક માણસ પણ રહેતો નથી કે જે અમારે પાટ ઉત્સવમાં મુંબઈ રહે એમને મજા પણ આવે કે અમે ગયા નથી એવું લાગે. તો બધા મુંબઈના પણ અમારે પાટ ઉત્સવમાં પહોંચી આવે છે, નાનો મોટો જે હોય. આજે પણ અમારે ત્રણસો ચારસો જણાનો બધો આ પ્રોગ્રામ છે. હમણાં બધા અમારે દાદાનો બધો પ્રોગ્રામ થયો, પેઢીનો મહોત્સવ છે ને અમે બધા બહુ મોજથી અહીંયા બધું પ્રોગ્રામ બનાવી છે. એમાં કોઈ એવું નહીં કે આ નાનો કે મોટો. ને અમારે ખરેખર તો માતાજીના અને ભુવા બાપાના અમારા પરિવાર પર તો બહુ મોટા જ આશીર્વાદ છે કે અમે એ માતાજીને પણ નમસ્તન કરીએ છીએ અને ભુવા બાપાના પણ અમને બહુ મોટા આશીર્વાદ છે.